ભરૂચના દેરોલ ગામ પાસે વિહાર કરી રહેલા જૈન સાધ્વીઓને જનૂની યુવકની ચુંગાલમાંથી બચાવનારા કેસલુ ગામના શાકભાજીના વેપારી સતીશ રાઠોડનું જૈન ધર્મ ફંડ પેઢી તથા મુનિ સુવ્રત સ્વામી જૈન દેરાસરના ઉપક્રમે સન્માન કરવામાં આવ્યું હતું. સુરતથી વડોદરા તરફ વિહાર કરી રહેલા છ સાધ્વીઓ ભરૂચના શ્રીમાળી પોળના ઉપાશ્રય ખાતે તેમણે રોકાણ કર્યું હતું. જેઓ મળસ્કે તેઓ સમની તરફ વિહાર કરી રહ્યા હતા. તે સમયે મહમ્મદપુરાથી એક યુવાને તેમનો પીછો શરૂ કર્યો હતો અને દેરોલ પાસે હુમલો કર્યો હતો. સાધ્વી મહારાજ સાહેબોને તે કમરપટ્ટાથી માર મારવા લાગ્યો હતો. આ સમયે ત્યાંથી ટેમ્પો લઈને પસાર થઈ રહેલા કેસલુ ગામના સતીશ રાઠોડ તથા તેમના સાથીઓ સાધ્વીઓના બચાવમાં આગળ આવ્યા હતા. આ જનૂની યુવાને સતીશ રાઠોડ ઉપર પણ પત્તાથી હુમલો કર્યો હતો, પણ તેમણે હિંમત દાખવી યુવાનને પકડી લીધો હતો. હાલ તો તાલુકા પોલીસે યુવાન સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ સાધ્વીઓનો જીવ બચાવી લેનારા સતીશ રાઠોડને ભરૂચ ખાતે આજરોજ સવારે 8:30 વાગ્યાના અરસામાં સન્માનિત કરવામાં આવ્યા હતા. જૈન ધર્મ ફંડ પેઢી મુનિ સુવ્રત સ્વામી જૈન દેરાસરના ઉપક્રમે તેમને 25,000ની રોકડ રકમ અને ચાંદીની લગડી તથા મુંબઈના એક જૈન ગૃહસ્થ તરફથી 21,000નું રોકડ રકમ એનાયત કરવામાં આવ્યું હતું. આ અવસરે શાંતિભાઈ શ્રોફ સહિતના જૈન અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. સાધ્વીઓને રક્ષણ આપવાનું શરૂ કરવામાં આવ્યું. ભરૂચથી જૈન સાધુ સાધ્વીઓના પગપાળા સંઘ પાલેજ, આમોદ, ગોવાલી તરફ જતા હોય છે. દેરોલ ગામે બનેલી ઘટના બાદ પોલીસે સાધ્વીઓના રક્ષણમાં પણ વધારો કર્યો છે. અગાઉથી જાણ કરવામાં આવે તો વિહારના 15 મિનિટ પહેલા સાધ્વીઓ પાસે પોલીસની ટીમ પહોંચી જાય છે.